ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. જો તમે જમીન સંપત્તિ સંબંધિત કોઈ પણ નિર્ણય લેવા જઈ રહ્યા છો તો તેના પર ગંભીરતાથી વિચાર કરો. તમે ચોક્કસ સફળતા મેળવશે. સંપર્ક સૂત્રો દ્વારા કોઈ સારા સમાચાર પણ મળવાના છે. સંતાનની કોઈ સિદ્ધિથી મન પ્રસન્ન રહેશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. ભાવનાઓ પર કાબુ રાખો તથા પ્રેક્ટિકલ બનો. આનાથી તમે વધુ સરળતાથી નિર્ણય લઈ શકશો. કોઈ પારિવારિક સભ્ય તરફથી કોઈ સંતોષજનક સૂચના મળવાથી મન પ્રફુલ્લિત રહેશે તથા કોઈ મનોરંજક યાત્રા સંબંધિત કાર્યક્રમ પણ બનશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. વ્યસ્તતા હોવા છતાં પારિવારિક તથા સામાજિક ગતિવિધિઓમાં તમારી હાજરી બની રહેશે અને તમારી યોગ્યતા તથા કાર્યક્ષમતાને પણ જાગૃત થવાનો અવસર મળશે. ઘર અને સમાજમાં તમે તમારી કોઈ વિશેષ ઉપલબ્ધિના કારણે સન્માનિત થશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. આ સમયે ગ્રહ સ્થિતિ તમને સંપૂર્ણ સહયોગ કરી શકશે. અટકેલા કાર્ય પૂરા કરવાનો અનુકૂળ સમય છે. ઘરના વડીલોનું માર્ગદર્શન તથા આશીર્વાદ તમારા માટે વરદાન સાબિત થશે. વિદ્યાર્થીઓની પોતાના અભ્યાસને લઈ ચાલી રહેલી કોઈ સમસ્યા હલ થઈ જશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ અનુકૂળ પસાર થશે. માત્ર કોઈ પણ કામ કરતી વખતે વધારે સચેતતા રાખો. સંબંધોમાં ગેરસમજો દૂર થવાથી પરસ્પર મધુરતા પણ વધશે. તમારા ઉત્તમ વ્યક્તિત્વ અને સરળ સ્વભાવને કારણે સમાજમાં તમારી માન પ્રતિષ્ઠા બની રહેશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. કેટલાક અવરોધો રહેશે, પરંતુ પ્રયત્નશીલ રહેવાથી તમને ચોક્કસ સફળતા મળશે. અન્યની વાતોમાં ન આવી તમારા નિર્ણયને સર્વોપરી રાખો. તમે તમારી મહેનત અને યોગ્યતા દ્વારા કોઈ મહત્વપૂર્ણ કાર્યને પૂરું કરી લેશો. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. પ્રોપર્ટીની ખરીદ વેચાણ સંબંધિત કોઈ ગતિવિધિ ચાલી રહી છે તો આજે કાર્ય હલ થઈ શકે છે. પારિવારિક તથા વ્યવસાયિક સમસ્યાઓ ઉકેલવામાં તમારું વિશેષ યોગદાન રહેશે. આજે તમારી કોઈ વિશેષ યોગ્યતા અને કાબેલિયત લોકો સામે આવશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ ખૂબ જ વ્યસ્તતાવાળો રહેશે, પરંતુ તમારી મહત્વાકાંક્ષાઓની પૂર્તિ માટે કરેલા પ્રયત્નો સફળ પણ થશે. સામાજિક ગતિવિધિઓમાં પણ તમારું વિશેષ યોગદાન રહેશે તથા માન સન્માન પણ પ્રાપ્ત થશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. આજે પારિવારિક ગતિવિધિઓમાં વ્યસ્તતા બની રહેશે. આર્થિક સ્થિતિને સારી કરવા સંબંધિત પ્રયાસ સફળ રહેશે. પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક સ્થાપિત થશે, જે આગળ જતા તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ પણ નિર્ણય લેતી વખતે ફક્ત પોતાના પર જ વિશ્વાસ રાખો. આનાથી તમે સુચારુ રૂપથી તમારા કાર્યોને અંજામ આપી શકશો. આજનો દિવસ તમારા સપના અને મહત્વાકાંક્ષાઓનો પૂરી કરવાનો છે. પૂરા મનોયોગથી તમારા કાર્યો પ્રત્યે સમર્પિત રહો. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. મિત્રો તથા સગા સંબંધીઓ સાથે મેળાપ થશે અને ભવિષ્ય સંબંધિત યોજનાઓ પર ચર્ચા થશે. જો જમીન સંપત્તિ સંબંધિત કોઈ પણ કામ અટકેલું છે તો આજે તે બનવાની પૂરી સંભાવના છે. કોઈ અટકેલા પૈસા આવી જવાથી રાહત મળશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. ભાવનાઓમાં વહી જવાને બદલે ચતુરાઈ અને વિવેકથી કામ લેવું પરિસ્થિતિઓને તમારા પક્ષમાં કરશે. કોઈ અટકેલા કે રોકાયેલા પૈસાની વાપસી પણ સંભવ છે. ઘરના વરિષ્ઠ તથા વડીલોના માર્ગદર્શન અને સલાહ પર અમલ કરવો શુભ રહેશે.